Hello friends, welcome to my YouTube channel. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અને વાગી ગયા છે 3 અને હવે અમે જઈએ છીએ બહાર. સ્મિત આજે થોડો વહેલો ઘરે આવી ગયો છે, એટલે હવે બહાર જઈએ છીએ. ક્યાં જઈએ છીએ તમને બતાવીએ. આ લોકો આવી ગયા છે, તમે જોઈ શકો છો. કેમ આવ્યા?
ફરવા જવાનું છે હવે.
ખુશી. સો ગાઈઝ, અમે નીકળી ગયા છીએ. અમે જઈએ છીએ પેલેડિયમ મોલ અને એટમોસ્ફિયર બહુ જ સરસ છે, તો અમે ગાડીમાં બેઠા બેઠા બધા એન્જોય કરતાં કરતાં પહોંચીએ પેલેડિયમ મોલ. તો બન્યા રહેજો, હું ત્યાં જઈને તમને બતાવું. સો ગાઈઝ, ફાઇનલી અમે પેલેડિયમ મોલ આવી ગયા છે. તો ચલો, હું તમને અંદર જઈને બતાવું. સો ગાઈઝ, તમે જોઈ શકો છો. હાય ખુશી.
હેલો.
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 હાય પ્રેમ. સો અહીંયા અમે થોડી ઘણી શોપિંગ કરીશું. શોપિંગ કરીને પછી મળીએ. સો ગાઈસ, અહીંયા બહુ જ સરસ ડેકોરેશન્સ વગેરે કરેલું છે, તમે જોઈ શકો છો. બહુ જ મસ્ત છે બધું. જુઓ, બહુ જ સરસ છે. સો ગાઈઝ, અમે ક્યારના ફરી રહ્યા છીએ, because મારે થોડું મેકઅપનું પ્રોડક્ટ્સ એવી લેવી હતી, પણ અહીંયા જોઈએ એવું છે નહીં. જોઈએ એટલે. સો ગાઈઝ, અમે આવી ગયા છે એચએમમાં એન્ડ સ્મિતને થોડા કપડાં લેવા છે, તો જોઈએ છે સ્મિતને શર્ટ પસંદ આવે છે કે નહીં આવતો. નહીં સ્મિત, તને અહીંયાનું ગમશે કલેક્શન? શું સારું લાગે છે? તને ગમતું હોય તો લઈ લે. તો સાઈઝ મળશે. આ બધા શર્ટ નહીં ગમતા? અમારા સ્મિતને તો કલેક્શન જ નહીં ગમતું, ખબર નહીં એને કેવું ગમે છે. પ્રેમને આ ટોપી ગમી ગઈ છે ને પ્રેમ?
150 રૂપિયાની અપાઈ દો.
કેટલાની છે?
1300.
લઈ લે. સો ગાઈસ, એચએમમાં તો કંઈ ગમ્યું નથી. સ્મિત હજી પણ ત્યાં જ છે, ખબર નહીં એને શું જોઈએ છે. ના ગમ્યું?
ખુશી.
ખુશી જોઈ રહી છે. આ ખુશી આમ ફરી રહી છે, આ ખુશી આમ જોઈ રહી.
આ કેવું સ્મિત?
સરસ છે, પણ સાઈઝ આપણી મળે નહીં બકા.
હવે આ લોકો અહીંયા જશે જોવા માટે. કલાકથી ફરીએ છીએ, પણ પ્રેમે તો શોપિંગ થોડી ઘણી કરી લીધી છે. અમારે સ્મિતને શર્ટ ને એવું ગમતું નથી, તો સો જોઈએ. સો ગાઈઝ, હવે કપડાનું બધું લઈને હવે આવી ગયા છે ફૂટવેરમાં. સ્મિતને અને પ્રેમને શૂઝ લેવાના છે, તો હવે જોઈએ છે એ લોકો ડિસાઈડ કરે છે કે ખુશી, આપણે શું લીધું?
ફાઇનલી 2 કલાક પછી ખુશીએ શોપિંગ કરી દીધું છે. નીકળી જઈએ છીએ હવે બહાર. બીજે ચેક કરીએ છીએ હવે શું લે છે, શું નહીં.
સો ગાઈઝ, ફાઇનલી અમે બહુ શોપિંગ કરી દીધી, નહીં ખુશી? જ્વેલરી પણ બહુ બધી લીધી. શું કહેવું, સ્મિત તો થાકી જ ગયો છે ને?
પગની ઘડી કરી નાખ.
એ તો ભાઈ છોકરીઓ જોડે આવો એટલે એવું તો રહેવાનું.
જોજે.
સો ગાઈઝ, અમે ફાઇનલી બહુ બધી મારે જ્વેલરી થોડી ઘણી લેવી હતી, એટલે એ બી મેં લીધી. બહુ જ મજા આવી, પણ આ બધા બહુ થાકી ગયા છે. સો હવે જોઈએ છે, પેટ પૂજા કરવા જઈએ. શું કહેવું? હવે આજ પછી સ્મિત અમારા જોડે નહીં આવે કે તમે તો બહુ ચલાય ચલાય કરો છો. જોઈએ હવે. સો ગાઈઝ, અમે આવી ગયા છે અહીંયા ફૂડમાં કંઈક ખાવા માટે. મારી તો ઈચ્છા વફલ્સની છે, પછી જોઈએ આ લોકો શું ખાય છે. આ લોકો બર્ગર કિંગમાં જાય છે, એટલે કદાચ એ લોકોને એ જ ખાવાનું છે. જોઈએ. હા,
જુઓ ગાઈસ, ખુશીબેન બર્ગર ખાવા આવી ગયા છે. બે ઉંગળી કરે છે.
ભૂખ બહુ લાગી છે ગાઈઝ, શું કરીએ?
ઘરે જઈને બનાવીને ખાઈ લઈએ.
ગાઈઝ, અમે બધા બર્ગર ખાવા આવી ગયા. સ્મિત જો થાકી ગયો બિચારો. સો ગાઈઝ, અમારું બર્ગર આવી ગયું છે. આ બધા ખાય છે. કેવું છે? સારું છે? તો ચલો, હવે ખાઈને મળીએ.
જોરદાર.
મસ્ત. તો સ્મિત, કેવું છે?
ચોકલેટ કોણ સી है? My break.
શું ખાય સ્મિત તું? આ નામ શું છે?
ડોનટ.
કેવું છે?
સ્વીટ.
સો ગાઈસ, ફાઇનલી અમે અહીંયાથી શોપિંગ ને એવું બધું કરીને હવે નીકળી ગયા ઘરે જવા માટે. તો મળીએ તમને ઘરે જઈને. પ્રેમને લોકોને એમના ઘરે ઉતારી દઈએ અને પછી અમે ઘરે જઈએ. તો મળીએ ઘરે જઈને, બન્યા રહેજો.
Hello friends.
So finally અમે ઘરે આવી ગયા છીએ. સ્મિતને થોડું હેડેક થઈ ગયું છે, થોડુંક નહીં, બહુ બધું હેડેક થઈ ગયું છે.
કંટાળી ગયા, માથું ચડી ગયું ટ્રાફિકમાં.
ટ્રાફિકના લીધે એને હેડેક થઈ ગયું છે. બાકી બહુ મજા નહીં?
હા, બહુ મજા આવી ગઈ. થાકી ગયા, ચલાઈ ચલાઈને પગ તોડી કાઢ્યા.
તો કંઈ નહીં, એ તો એવું તો રહે બકા, છોકરીઓ જોડે આવો એટલે એવું રહે. તો કંઈ નહીં, મળીએ કોઈ નવા બીજા બ્લોગ સાથે. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મળીએ કોઈ નવા બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, બાય.
જય માતાજી મિત્રો, બાય બાય.